જેપી નડ્ડા બીજેપીના રાષ્ટ્રીય અધ્યક્ષ. જી હા, બીજેપીના રાષ્ટ્રીય અધ્યક્ષ ગુજરાત કોટાથી, એટલે કે ગુજરાતના કોટાથી રાજ્યસભામાં જશે. જે ચારે નામ આપ્યા છે ઘણા રસપ્રદ છે. જેપી નડ્ડા બીજેપીના રાષ્ટ્રીય અધ્યક્ષ, સાથે જ મયંક નાયક. મયંક નાયક ઉત્તર ગુજરાતના ઓબીસી સમાજનું મોટું નામ, બીજેપીના ઓબીપી ઓબીસી મોરચાના અધ્યક્ષ છે. મયંક નાયક વર્ષોથી પાયાના કાર્યકર્તા હતા, પાટણ વિધાનસભાના પ્રભારી પણ રહી ચૂક્યા હતા. સાથે જ આ વખતે લોકસભાની બેઠક માટે અમિતભાઈ શાહવાળી જે બેઠક છે ગાંધીનગર લોકસભાની, તેના પણ પ્રભારી છે. ગોવિંદ ધોળકિયા. ગોવિંદ ધોળકિયા સુરત રહે છે, પરંતુ ચહેરો સૌરાષ્ટ્રનો પણ છે. ગોવિંદ ધોળકિયા પાટીદાર પણ છે, લેઉવા પાટીદાર છે. સૌરાષ્ટ્રના પ્રતિનિધિ પણ ગણી શકાય, પાટીદારના પ્રતિનિધિ પણ ગણી શકાય, ઉદ્યોગનું પ્રતિનિધિત્વ પણ ગણી શકાય અને સુરતનું પ્રતિનિધિત્વ ગણી શકાય. સાથે સાફ સુથરો સેવાભાવી ચહેરો ગોવિંદ ધોળકિયા, તેમને રાજ્યસભામાં મોકલાઈ શકાય છે. સૌથી મોટો ઉલટફેર અને સૌથી મહત્વની વાત, મયંક નાયક. મયંક નાયક એક પાયાના કાર્યકર્તા, બીજેપીના શૂન્યમાંથી સર્જન કરનાર, પક્ષ માટે સતત મહેનત કરનાર મયંક નાયકને એક મોકો આપવામાં આવ્યો છે. ઓબીસી સમાજનો મોટો ચહેરો મયંક નાયક ઉત્તર ગુજરાતી છે. હા, પાટીદારની વાત કરીએ તો જે ચાર પાટીદાર, બે પાટીદાર હતા એમાંથી એક પાટીદાર એટલે લેઉવા પાટીદાર ચોક્કસથી આવ્યા છે, કડવા પાટીદાર નથી આવ્યા, પણ બની શકે કે લોકસભામાં એ ચોક્કસથી મોકો અપાશે. ગોવિંદ ધોળકિયા સૌથી સાફ સુથરો ચહેરો, ધાર્મિક માણસ, ધર્મ સાથે જોડાયેલો માણસ, સમાજ સાથે જોડાયેલું વ્યક્તિત્વ, સેવાભાવી વ્યક્તિત્વ, શૂન્યમાંથી ઉદ્યોગમાં સર્જન કરનાર.